હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીલા વટાણાની પેટીસ. અચાનક કોઈ મહેમાન આવે ત્યારે તમે આ બનાવીને ખાઈ શકો છો અને ઠંડીની સિઝનમાં વટાણા ખૂબ જ અવેલેબલ હોય છે, તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને બહારનું લેયર લોટ બાંધ્યા વગર કે કોઈ પણ વસ્તુની ઝંઝટ વગર તમે બનાવી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ટેસ્ટી લીલા વટાણાની કચોરી બનાવવા માટે સૌ પ્રથમ એક મિક્સિંગ જાર લેશું અને અડધું લીલું નાળિયેર આ રીતે ઉમેરી આ રીતે દરદરું વાટી લઈશું અને એ જ મિક્સિંગ જારમાં આપણે ફ્રેશ વટાણા લઈશું. તો હું અહીંયા 500 ગ્રામ જેટલા વટાણા લઈ રહી છું અને આ રીતે એમની અધકચરી પેસ્ટ તૈયાર કરી લઈશું. તો બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. તો હું અહીંયા નાનો જાર છે એટલે બે વાર હું થોડા થોડા વટાણા ક્રશ કરી લઈશ. તો ફરી પાછું એ જ મિક્સિંગ જારમાં બીજો કપ આપણે વટાણા ઉમેરી દઈશું. તો મેં ટોટલ 2 કપ લીધા છે, 500 ગ્રામ જેટલા ફ્રેશ વટાણા અને બધી જ આ રીતની પેસ્ટ તૈયાર કરી લીધી. તો તમે જોઈ શકો છો. તો હવે એક પેનમાં 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું, સાથે અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું અને તેલ સારું એવું ગરમ થાય પછી જ વટાણા ઉમેરી દેવાના. તો આ રીતે આપણે ઉમેરી દઈશું અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર સાતળી લઈશું, એટલે કે વટાણા એકદમ સારા એવા સતળાઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતે 5થી 7 મિનિટ જેવું લાગશે અને એક મોટી ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. જો તમારી પાસે લીલું લસણ અવેલેબલ હોય તો તમે ઉમેરી શકો છો, મારી પાસે નથી એટલે મેં નથી ઉમેર્યું. એકદમ સારી રીતે આપણે એને શેકી લઈશું. તો આ માવો આપણે શેકવાનો છે અને 2 મોટી ચમચી જેટલા સફેદ તલ, સફેદ તલનું પ્રમાણ થોડું વધારે રાખીશું એટલે ટેસ્ટ બહુ સારો એવો આવે છે. એકદમ સારી રીતે આપણે એને સાતળી લઈશું. તો તમે જોઈ શકો છો જેમ જેમ આ વટાણા શેકાશે તેમ તેમ એનો કલર પણ થોડો ચેન્જ થવા લાગશે. તો ગેસની flame medium to high side જ રાખવાની અને સતત આ રીતે હલાવતા રહી શેકી લેવાનું. તો આ રીતે શેકાઈ જાય એટલે આપણે હવે કાજુના ટુકડા ઉમેરી દઈશું, સાથે થોડી કિસમિસ ઉમેરીશું. તમારે ઉમેરવી હોય તો ઉમેરવાની, નહીં તો સ્કીપ કરી શકાય. ઉમેરશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેર્યું, સાથે એક મોટી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ વટાણાનો માવો શેકાઈ ગયો અને હવે લાસ્ટમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. તો પેટીસનું સ્ટફિંગ બનાવો ત્યારે ખટાશ ગળપણ બેલેન્સ કરવાનું, બહુ સારો એવો ટેસ્ટ આવશે. એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું અને હવે લાસ્ટમાં અડધો કપ જેટલા ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ વટાણાનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું અને લાસ્ટમાં આપણે આ કોપરાનું છીણ ઉમેરી દઈશું, લીલા નાળિયેરનું, અને સારી રીતે મિક્સ કરી લઈશું. લીલું નાળિયેર ઉમેરવું હોય તો ઉમેરવાનું, સ્કીપ કરી શકાય, ઓપ્શનલ છે, પણ બહુ સારો એવો ટેસ્ટ આવે છે અને સ્ટફિંગ તૈયાર થઈ ગયું. હવે આપણે બહારનું લેયર માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા બટેટાને બાફી લીધા અને આ રીતે આપણે એને છીણી લઈશું, એટલે બટેટામાં ગાંઠા ન રહે અને પેટીસ તમારી એકદમ સારી એવી બને. તો 2 મોટી ચમચી જેટલો રવો ઉમેરી દઈશું, સાથે 4 મોટી ચમચી જેટલો આરા લોટ ઉમેરીશું. બટેટા બોઇલ થાય એટલે પાણીનો ભાગ હોય, એટલે આ ઉમેરશો તો એમનું બાઇન્ડિંગ બહુ સારું રહેશે. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હજુ પણ જો તમને એવું લાગે કે બટેટાનું સ્ટફિંગ થોડું ઢીલું છે, તો લાસ્ટમાં આપણે પૌવા આ રીતે ક્રશ કરીને ઉમેરી દેવાના, એટલે બટેટાનું સ્ટફિંગ એકદમ સારું એવું થોડું કઠણ થઈ જશે અને મિક્સ કરી દેવાનું અને બહારના લેયર માટેનું બટેટાનું લેયર પણ તૈયાર થઈ ગયું. તો હવે વટાણાનું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું. લાસ્ટમાં આપણે અડધો કપ જેટલી નાયલોન સેવ ઉમેરી દઈશું, બહુ સારો એવો ટેસ્ટ આવે છે અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણે થોડા થોડા એના લુવા કરી લઈશું. નાની નાની ગોળીઓ તૈયાર કરી લેવાની. તો આ રીતે ગોળીઓ તૈયાર કરી લેવાની. તો મેં અહીંયા બધી જ ગોળી આ રીતે તૈયાર કરી લીધી. હવે બે હાથ પર તેલ લગાવવાનું અને લુવા જેટલો બટેટાનું માવો લેવાનો અને આ રીતે હાથથી પૂરી જેવું તૈયાર કરી લેવાનું અને વચ્ચે આ રીતે સ્ટફિંગ મૂકી દેવાનું અને એકદમ સારી રીતે પેક કરી દેવાનું અને બંને હાથથી આ રીતે ગોળ ગોળ તૈયાર કરી લેવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું પેટીસ તૈયાર થઈ ગઈ. તો મેં અહીંયા બધી જ પેટીસ બનાવી લીધી. તો હવે એને ફ્રાય કરી લઈશું. તો મેં પહેલેથી જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ સારું એવું ગરમ થાય પછી તેલમાં જેટલી પેટીસ આવે એટલી ઉમેરી દેવાની અને એકદમ હળવા હાથે ચમચીથી આ રીતે ફેરવવાની. તો તમે જોઈ શકો છો, આ રીતે સાઈડ ચેન્જ કરી લેવાની. તો બ્રાઉન જેવી ડિઝાઇન આવે કે કલર થાય એટલે પેટીસ તળાઈ જશે. તો તમે જોઈ શકો છો, પેટીસનો કલર ચેન્જ થઈ ગયો અને પેટીસ ફ્રાય થઈ ગઈ. પ્લેટમાં કાઢી લઈશું. તો એ રીતે હું બીજી બધી પેટીસ પણ તળી લઈશ. તો અચાનક ક્યારેક મહેમાન આવે ત્યારે તમે આ ફટાફટ બનાવીને ખાઈ શકો છો. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. ઠંડીની સિઝનમાં વટાણા ખૂબ જ અવેલેબલ હોય છે અને અંદરથી પણ તમે જોઈ શકો છો, બહુ ટેસ્ટી એવી બનશે અને બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. તો જરૂરથી ટ્રાય કરજો, કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.